Naswadi સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતેથી. તો જ્યારે વાત કરીએ નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે કુટુંબ નિયોજન અને ઓપરેશન માટે આવેલ મહિલાઓ માટે સુવિધાનો અભાવ જોવા મળ્યો હતો. તો આ કુટુંબ નિયોજન ઓપરેશન માટે ગામડાઓમાંથી મહિલાઓને આશા વર્કરો, ફિમેલ હેલ્થ વર્કરો તેઓ દ્વારા લાવવામાં આવે છે. તો નસવાડીમાં ત્રીસ બેડની હોસ્પિટલમાં બ્યાસી મહિલાઓને બોલાવવામાં આવી છે. ઓપરેશન માટે આવેલ મહિલાઓ જમીન પર કતારોમાં બેસવા માટે મજબૂર બની હતી અને એક દિવસમાં માત્ર ત્રીસથી પાંત્રીસ જ ઓપરેશન કરવાના હોય છે, પરંતુ બ્યાસી જેટલી મહિલાઓ લાભાર્થીઓની ભીડ વધી ગઈ હતી, જેથી ત્રીસ મહિલાઓને નસવાડી ખાતે કુટુંબ નિયોજન ઓપરેશન કરવામાં આવ્યું હતું અને નર્મદા ગરુડેશ્વર સીએચ સી ખાતે અઠ્યાવીસ કેસો મોકલવામાં આવ્યા હતા અને ચોવીસ મહિલાઓને આવતીકાલે ઓપરેશન કરવામાં આવશે. તો ડોક્ટર કરણ મંડલી, તાલુકા હેલ્થ ઓફિસર નસવાડીના જણાવ્યા અનુસાર નસવાડી ઓપરેશનનું પ્લાનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ત્રીસ કેસનું પ્લાનિંગ કરવામાં આવ્યું હતું. આગળનો કેમ્પ કેન્સલ થઈ થયો હતો, ઓપરેશન કરવાનો કેમ્પ રાખવામાં આવ્યો છે, ત્યારે સ્વયંભૂ રીતે બ્યાસી કેસ થઈ ગયા છે. તો આ કારણે અહીંયા કેપેસિટી બહાર હતું એટલે અઠ્યાવીસ કેસે ગરુડ ઈશ્વર ખાતે મોકલવામાં આવ્યા હતા અને બાકીના ચોવીસ કેસ આવતીકાલે કરવામાં આવશે.
ત્રીસનું પ્લાનિંગ હતું આપણે કુટુંબ નિયોજન માટે, પરંતુ આગલો કેમ્પ કેન્સલ થયો હતો અને અહીંના લાભાર્થીઓ શિયાળામાં જ ઓપરેશન કરાવવા માટે તૈયાર થતા હોય છે, એટલે તેઓને કેમ્પની જાણ થઈ, આજે કાનોકાન જાણ થઈ તો તેઓ સ્વયંભૂ રીતે અહીં પહોંચી ગયા. ત્રીસ તો અમારા પ્લાનિંગમાં હતા, પણ બાકીના ટોટલ બીજા થઈને ટોટલ એટી ટુ થઈ ગયા, એટલે ત્રીસ કરતાં વધારે કેમ્પ ના કરી શકાય કેમ્પમાં. તેથી અમે ગરુડેશ્વરના સુપ્રિન્ટેન્ડન્ટ સાથે વાત કરી તો તેઓ સહમત થઈ ગયા કે થોડાક લાભાર્થીઓ ત્યાં પહોંચાડી દઈએ, એટલે અઠ્યાવીસ જેવા લાભાર્થીનું આપણે ગરુડેશ્વર ખાતે ઓપરેશન થઈ ગયું અને બાકીના લાભાર્થીઓને આપણે કાલે બોલાવશું અને તેનું કાલે ઓપરેશન થઈ જશે.
તો બંને જગ્યાએ સર્જન સાહેબ એક જ હતા ઓપરેશન માટે?
હા, બંને જગ્યાએ છે. આપણે તાલુકામાં કોઈ સર્જન છે નહીં, જિલ્લામાં પણ બહારથી બોલાવીએ છીએ, તો એ માટે એ રીતના જ પ્લાનિંગ હોય છે કે બીજેથી સર્જન આવે છે.
એક
પણ દિવસનું ના હોય, જગ્યા તમારે પ્લાનિંગમાં જગ્યા બેડ હોય તો ત્રીસનું પ્લાન કરી શકો.
હમ
એક દવાખાનામાં ત્રીસનું પ્લાન થઈ શકે.
તો એક દવા
કરી શકતા એવું કંઈ હોતું નથી પ્લાન, પણ એક દવાખાનામાં ત્રીસ કરી શકે, બરોબર. અને બાકી ફોલોઅપ તે સર્જન લેતા જ હોય છે અને મેડિકલ ઓફિસર અહીંયા ચોવીસ કલાક હાજર હોય છે આપણે દવાખાનામાં, બરોબર.
ઓકે સર.
એટલે ફોલોઅપ મેડિકલ ઓફિસર દ્વારા કોઈ પણ પ્રોબ્લેમ થાય, બરોબર, બેથી ચાર કલાક આપણે પેશન્ટને અહીંયા દાખલ રાખીએ અને કોઈ પણ પ્રોબ્લેમ થાય તો સર્જનશ્રીને તાત્કાલિક જાણ કરીએ છીએ કે આવું થયું છે સર, શું કરીએ.
કેટલી મહિલાઓને?
સિવાયના આવી ગયા હતા, એટલે જે વધારાના આવ્યા હતા પ્લાનિંગ સિવાય તેને જ પરત કર્યા છે.